કાંકરીને વાળ આવે જ તે, મને જ આવે. બધા કે તને જ કેમ આવે એમ.
એવું કે જો
હા, મને આવે જ તે, બધાય ન આવ્યું હોય પણ મને આવ્યું હોય વાળ, મને જ આવે એમ સ્પેશિયલ કે અમને જ કોઈ ન આવ્યું કાંકરી, તને ક્યાંથી આવી?
હે ભારત તણિયા ભોમમાં ઇતિહાસને પાને ચડી, બુટીએ સવારી તું કરે ભગતો તણી માં બેલડી. ભગતો ના તારા દુઃખ માતા હરતી તું તો હર ઘડી, ચરણે નમાવું શીશ હું વંદન કરું માં મેલડી, વંદન ખુખારમાં મેલડી, વંદન બહુચર મેલડી.
દોઢ વર્ષથી આવું છું, નવેમ્બર બે હજાર બાવીસથી આવું છું.
બરોબર. તો આ બાવન રવિવારમાં તમારા જીવનમાં કેટલો બદલાવ આવ્યો?
આજ બાવન રવિવાર થયા. બહુ બદલાવ આવ્યો, બધું બહુ આમ વિચાર કરીને એવું થઈ જાય કામ આપણા જીવનમાં બધું.
જે તમે મનથી ઈચ્છા કરો એ બધી પૂરી થઈ ગઈ.
હા, કંઈ પણ ઈચ્છા કરી આમ સારું બધું ઘરમાં. અમને હું જ્યારે અહીંયા આવ્યો ને તો મારા એક સિસ્ટર ઓફ થઈ ગયા હતા, એટલે એમના માટે અમે આવ્યા હતા. તો આમ બહુ કંઈક ડર લાગતો હતો, બધાને મજા નહોતી આવતી, કંઈક જાણે કંઈક છે એવું લાગતું હતું. પણ અહીંયા આવ્યા પછી એકદમ બધાનું જીવન શાંત થઈ ગયું અને મન શાંત થઈ ગયું. હવે કોઈ ભય નથી લાગતો.
આખું જીવન બદલી આપ્યું, ડર બધો કાઢી આપ્યો માતાજીએ દેવ પ્રત્યેનો.
હા, દેવ પ્રત્યેનો. હા, એટલે અહીંયા આવવાનું ચાર રવિવાર છે ને પછી મને ત્રણ સ્વપ્ન આવ્યા હતા. એમાં એક સ્વપ્નમાં મને એક ભૂરા કલરનો નાગ અહીંયા કરડી ગયો. પછી બીજું સ્વપ્ન એવું આવ્યું કે કોઈ દેવી દુષ્ટ શક્તિ મારા ઉપર ચડી બેઠી છે અને બીજી કોઈ શક્તિ આવીને મને બચાવ્યો. તો મેં જોયું ઊંઘમાં તો એ મારા પપ્પા હતા અને ઊભા હતા મદદ પડે, આખા લાલ હતા. પછી ત્રીજું સપનું એવું આવ્યું કે હું પોતે જ મને દેખાણો, બહુ લાંબા વાળ હતા. એટલે પછી મેં અહીંયા સેવકને પૂછ્યું તો મને ચાર વ્યવહાર કીધા. એટલે ચાર વ્યવહાર હું આઠ દસ મહિનાથી કરું છું. અને આઠમના નિવેદ હતા ને ત્યારે માતાજીએ કીધું હતું કે પાંચ અગરબત્તી તમે બહાર કરજો, તો એ મેં કરી. એટલે નિવેદ બહુ સરસ થયા અમારા. પણ બી સવારે પોણા પાંચે મને એક સપનું આવ્યું કે મારી પથારીમાં નાગ છે. તો હું દોડીને બહાર નીકળવા ગયો ને તો ડેલીની બહાર એક મોટો નાગ હતો, બાર ફૂટ અને પાંચ માથા હતા. તો હું બહાર ન જઈ શક્યો. એટલે એમણે કીધું હતું કંઈક હશે તો દેખાશે.
ભલે, કઈ વાત. તો તને પેલા જ સપનામાં આલ્યું કે નાગ બતાવ્યો, પૂરો નાગ બચકું ભર્યું, પછી એક નાગ ઉપર પડ્યો ને પછી બહાર જોયું પંચમુખી પાંચ મોઢા વાળા.
અને હા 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 હા
તો તારી જગ્યા પર પંચમુખી ગોગા મહારાજનો વાસ હોય ને એટલે હું સપના હલાવડાવું.
હા
ભૂમિકા પર શેષનાગનો વાસ છે.
હા.
શેષનાગનો આમ બધી જગ્યાએ વાસ છે જ ધરતી પર, પણ અમુક જગ્યાએ વિશેષ હોય છે.
હા. હા. હા.
તમારી જગ્યા એક ઊંચાણવાળી છે.
હા એટલે
પેલા આમ જો તમારા રસ્તા હોય ને આમ આમ સીધો જાય પછી ઊંચો આવે થોડો, એવી અત્યારે બધું લેવલ થયું હોય, પણ પેલા ટેકરા હતા ઊંચા.
હા હા. હા હા. હમ.
એટલે એવી જગ્યા પર તો ખાસ નાગનો વાસ હોય હોય ને હોય જ, દેખાય નહીં, પણ આ
હોય.
હા.
સપના આલે ને એધાણ આલે. તો તમારે જગ્યા પર નાગનો વ્યવહાર કરી ઘરમાં જે રીતે પવિત્રતા રાખો જાળવી રાખજો.
હમ. હા.
બીજું, તમારા પૂર્વજ પિતૃ તમે હરાયેલા છે?
મારા પપ્પા.
હા, એ પિતૃને હરાવાય નહીં ચારે.
હા.
નતા ગમતા દાદા પપ્પા તમારા?
ના ના, એવું નથી, પણ
તો તમે આ પૂછવા જ્યાં ફરી તમને મોક્ષ મળ્યો કે નહીં?
એટલે અમારા બે ભાઈના મેરેજ નહોતા થતા, પછી બધાએ કીધું કે નારાયણ બલી સરાવવા જાવ એમ.
નારાયણ બલિ નો મતલબ કહો છો મન.
સરાવવાનું કીધું એટલે મેં એક વાર બે વાર બધે.
હા, નારાયણ બલિ એટલે જે જગ્યાએ તમે કોઈ નદી કિનારે કોઈ બ્રાહ્મણ વિધિ કરાવડાવી અને એના પિંડ દાન કરી, પાણી પીવડાવી, ભોજન ધરાઈ, કપડા વસ્ત્ર આલી, બ્રાહ્મણને એના નામથી દાન કરી, એનો દીવો કરી અને પછી એને રાજી ખુશીથી એના શ્રીફળમાં પધરાઈ દે કે ભાઈ હવે આ બધું રાજી ખુશીથી એમની જે તે ઈચ્છા હોય એ પૂરી કરે ભગવાન અને અમને ભગવાન મોક્ષ આલે, એમ કરી નદીમાં પધરાઈ દે.
હમ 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 હમ. હા. હા. હા, બરોબર. હા. હા, બરોબર. હા હા, બરોબર.
પણ એ તમારા પપ્પાનો જીવ તમારામાં રહી ગયો હોય, એમને ના જવું હોય
હા. બરોબર.
તો પરાણે જઈએ કે તો બ્રાહ્મણો ચોકી મારે, મંત્રો મારી.
ના, ન જઈ શકે. બરોબર.
ભલે તમને કીધું જે કીધું, શાસ્ત્રોની વિધિ કોઈ ખોટી હોતી નહીં, પણ એ વિધિ ક્યારે થાય?
હા, બરોબર.
જ્યારે તમારો પિતૃ પૂર્વજ બધા ઋણથી મુક્ત થઈ ગયો હોય ને તારે એની એ વિધિ લેખે લાગે.
હા. બરોબર
પણ તમારા પિતૃનું ઋણ તો હજુ છે જ
હાચું.
છે. હા, બરોબર.
અને એમનું ઋણ તમારી પર છે, તો ક્યાંથી એના આગળ ગતિ મળે?
હા. ન મળે.
જેટલી વાર નાગ સપનામાં આવતો ને એ તમારો પૂર્વજ જ નાગ બનીને આવતો, અને
હા.
મામા.
નાનો સપનામાં આવે.
હા, નાનો હતો એ ભૂરો નાગ નાનો હતો.
કેટલો નાનો હતો કે છે?
બસ આટલો જ હશે.
આટલો પાકો, અને બચકું ભર્યું.
હા, બસ એટલો જ. પાકું પાકું.
સમજી લે તારા પપ્પાએ બચકું ભર્યું, ઓરખ.
હા, બચકું ભર્યું.
મામા.
જેથી આ સપનું તું મને કહું આનો ઉલ્લેખ કરી આલું
બરોબર.
હાચું માં.
થાય ને. હંમેશા નાનો, જો બધાને કહું, નાનો સાપ આવે ને, આટલો નાનો સાપ, તો નાગ ગોગા મહારાજ નહીં સમજવા.
હમ. બરોબર.
નાના સાપને તમને તમારે એવું સમજવાનું, અમારા કોઈ પિતૃ પૂર્વજ આયા,
બરોબર.
હાચું માં.
પિતૃ પૂર્વજ નાના સાપ રૂપમાં જ સપનામાં આવે અને બચકું બચકું ભરત, સમજી લો કે અમારા કોઈ પૂર્વજ તો નહીં, કદાચ તમારા પૂર્વજ બેહાડેલા હોય, પણ છતાંય તે આટલો નાનો સાપ સપનામાં આવીને આવી રીતે બચકું ભરતો હોય, ડરાવતો હોય, તો એવું વિચારવાનું કે આજુબાજુ આ જગ્યાનો માલિક કોઈ રખડતો કોઈ પૂર્વજ તો નહીં, પણ મૂળ નાનો નાગ એટલે પિતૃ હોય.
બરોબર. હમ. હમ. બરોબર. બરોબર.
બરોબર?
હા.
હું એવું કહું છું એને જ ખાલી તમે રાજી કરી લો,
બરોબર.
એટલે વાત જ પૂરી થઈ જાય. જો જો તમે નારાયણ બલિ કર્યા પછી તમે હેરાન થયા, ખૂબ હેરાન થયા,
હા.
ખૂબ ખૂબ હેરાન.
નોટિસ કરો મગજમાં,
સાચી વાત છે, સાચી વાત.
તમારા ઝઘડાએ બહુ થયા,
હા.
થયા થયા
સગા સંબંધીઓ ઊંધી થયા,
થયા.
હા, બધું જ થયું, બરાબર.
નોકરી ધંધે તે તમારે બગડ્યું બધા જોડે સંબંધ,
હા હા હા.
બરોબર
હારો ભાઈબંધ હતો ને પહેલેથી એની જોડે બગડ્યું.
બરોબર.
બરોબર.
આ બધું કરે તો પૂર્વજ કોણ?
પૂર્વજ.
પિતૃ.
પિતૃ.
તમારે ખાવા બેહો ને તો વાળ આવે ખાવા,
સાચું.
માં
હા, આવે.
આવે.
મામા
આવે આવે.
કોકના કાંકરી આવે, દાંત હલાઈ નાખે.
હા, આવે આવે.
આવે.
મામા
બરોબર
આ બધા લક્ષણ થતા હોય તો પૂર્વજ કોઈ દા ખોટો થાય.
નહીં.
નહીં.
જે જમવા બેસતું હોય
બરોબર.
હમ.
અને રોજે રોજ મોઢામાં માથાના વાળ આવી જતા હોય ને, તે પિતૃના લક્ષણ કહેવાય.
હમ હમ.
બરોબર.
એ કાંકરી બહુ આવી જતી, અચાનક કાંકરી આવી જાય, તમારે આમ હલી જાય, ઠંડી ચડી જાય, એવું
મામા
હા, એવું
થાય.
સાચું.
એવું બહુ થાય મને. કાંકરીના વાળ આવે જ તે, મને જ આવે, બધા કે તને જ કેમ આવે એમ.
એવું કે જો
હા, મને આવે જ તે, બધાય ન આવ્યું હોય પણ મને આવ્યું હોય વાળ. મને જ આવે એમ સ્પેશિયલ કે અમને જ કોઈ ન આવ્યું કાંકરી, તને ક્યાંથી આવી?
મારી રેસ્ટોરન્ટમાં પે ગોગા મહારાજ નીકળે નાના મોટા.
અને અમે જૂનું ઘર છે ને એ લઈ લીધું ને તો ત્યાંય નાગ નાગણી દર્શન દીધા. પછી બીજું ઘર મોટું લીધું ત્યાંય નીકળ્યા, ને અમારું ધંધાનું સ્થળ છે ત્યાંય નીકળ્યા હતા. મારા
ભલે
હાલ હાલમાંય નીકળે.
પપ્પા હતા ને તોય નીકળતા.
હા, ભલે એ મહારાજની જગ્યા વસ્તુ જુદી, હું એ પિતૃની વાત કરી, આ લક્ષણ બતાયા.
હા.
અને અમુક વાર જો તો કારણ વગરનું માથું ચડે, કેવું
હા.
ચડે.
કોઈ કારણ ના હોય પણ માથામાં તમને એવું આમ એક બાજુ માથું ચડે કે તમને એવું થાય ગોરી ખાઈ લો, ગોરી ખાઈ લો, બામ લગાવો, માથું દબાવો, કારણ વગરનું માથું ચડે.
કઈ ન હોય કારણ. હા, એવું દુખા કરે. કારણ. હા, બરોબર.
આ બધા પિતૃના લક્ષણ છે.
હાચું.
હમ.
તમે જો એને કદાચ રાજી ખુશીથી દંડ પાણી કરી, માફી માગી અને વધાઈને કદાચ દીવો ચાલુ કરીને એને એક સ્થાનક આલી દીધું, એના નામથી થોડું પાંચ કુવાસી જમાડી કે કોઈ સારું થોડું દાન કરી દેશો ને, હું એવું કહું છું સિત્તેર ટકા ભાર તમારો એકલો પૂર્વજ લઈ લેશે.
હા. હમ. હા. હા. બરોબર.
આ મારી ગેરંટી લખી રાખ.
હા, ગેરંટી તમારી.
જેવી એમ તો ભક્તિભાવ વાળા છો
હા, બધું કરી છીએ અમે એવું.
તમે, સેવાય કરો છો, દાનય કરો છો, ચોક મંદિરમાં સારી જગ્યાએ ચોક કરવાનો પ્રસંગ હોય ને ધાર્મિક, તો એમાં પાછા ઉભા રહ્યો એવા છે,
બધું કરી છે. તોય તે. હા,
બધું બરોબર.
હું બધું બરોબર છે.
બધું બરોબર છે.
પણ મેં કીધું એનું મુખ્ય કારણ આ પિતૃ પૂર્વજ, એને બિહાડી રાજી ખુશીથી નિવેદ આલો.
હમ. હા.
પછી ચોટીલાની ચોય મોનતા બોનતા બાકી છે,
ચોટીલાની કોઈ માનતા રાખેલી હોય?
ચોટીલાની. એટલે
ચોટીલાની બાકી
પોષ પૂનમ ભરવાની કે એવી ગમે તે યાદ કરીને મને કહેજો, મારું કોઈ દાડો હોતું નહીં આ ઉપાસ.
હાચું.
એટલે માનતા રાખી હોય છે પણ ચોટીલાની નહીં, પણ ક્યાંક હશે ખરી, રહી ગઈ હશે એવું છે કંઈક.
બહુચર માની એક માનતા છે મમ્મીની.
બહુચરાજીની નહીં, એકવાર ચોટીલા છે ને ચામુંડ માતાએ જઈ નારિયેલ બારિયેલ વધેરીને તમારા વડવા તમારા પપ્પા વતી જઈ કહેજો કે માં કોઈ માનતા બાધા રહી જઈ હોય મારા પપ્પાની તો તને શ્રીફળ આલું છું, બાધામથી મુક્ત કરજે.
હા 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 ભલે, હા ભલે, હા. એટલે મને હમણાંથી ચોટીલાનું યાદ બહુ આવે કે ભાઈ ચોટીલા હું કોઈ દિવસ ગયો નથી, ગયો નથી, ગયો નથી, એવું હમણાં વારંવાર બધાને કહું છું, ભાઈ હું ગયો નથી કોઈ દિવસ, હું કોઈ દિવસ ગયો નથી.
જો કેસે આવું ચોટીલાનું? જો જો તો વારે ઘડીએ તમને હું નહીં કહેતી, તમે નહીં આવતા, હું હુકમ કરું છું તારે તમે આવો.
હા,
બરોબર.
એટલે ચોટીલા વાળી હુકમ કરે છે અને વિચાર નાખે છે ચોટીલા ચોટીલા ચોટીલા.
હા.